એક ગામ હતું. એ ગામમાં સાત ભાઈ અને એક બેન રહેતી હતી. બેનનું નામ સોનબા હતું. એ સાત ભાઈના લગ્ન થઈ ગયા હતા અને એના મા બાપ પણ હતા. પછી એક સમયની વાત છે, એમના મા બાપ જાત્રા કરવા જાય છે અને એમના સાત ભાઈ નોકરી કરવા બહાર જાય છે. અને પછી એ સાત ભાભીઓ એ સોનબાને બહુ દુઃખ પાડે છે.
એ સોનબા, જા ઘડો ભરી લાવ.
સારું ભાભી.
પછી તો સોનબા ઘડો ભરવા નીકળી પડ્યા. પછી તો પછી સોનબા ઘડો ભરવા જાય છે, પણ કેવું બને છે? અને પછી સોનબા રડવા લાગ્યા.
મા બાપે જાત્રા ગયા, સાત ભાઈએ નોકરે ગયા, સોનબેને રડતી મેલી એકલી.
રડતા રડતા તઈ દેડકો આવ્યો. દેડકો સોનબાને પૂછે છે.
સોનબા, સોનબા, તમે કેમ રડો છો? દેડકાભાઈ, દેડકાભાઈ, મને મારી ભાભીએ ઘડો ભરવા મોકલી, પણ ઘડો તો કાણો છે, તો પાણી કઈ રીતના રહે? એટલા માટે મેં રડું છું. સોનબા, તું ચિંતા ના કરીશ, મેં તારા ઘડા નીચે ચબાઈ જમશે, પછી તું ઘડો ભરીને જા.
પછી સોનબા ઘડો ભરીને ઘેર આવ્યા. સોનબાને કામ કરાવે અને ખાવામાં તો રોટલી ડુંગળી ખવડાવે, આટલું બધું તો દુઃખ પાડે.
એ સોનબા, સાંભળ મારી વાત, આ ડાંગર ખાંડી લાવ અને એકુ ચોખ્ખો ભાંગવા ના જોઈએ અને એકુ ચોખ્ખો ઓછો ના પડવા જોઈએ, જેવા છે એવા ગણીને લઈ આવવાના તારે.
એટલે પછી સોનબા એ ડાંગર ખાંડવા માટે જાય છે. પછી ખાંડવા જઈને સોનબા રડે છે.
મા બાપે જાત્રા ગયા, સાત ભાઈએ નોકરે ગયા, સોનબેને રડતી મેલી એકલી.
સોનબાને રડતા રડતા તઈ ચકલીઓનો ટોળો આવે છે અને ચકલીઓ પૂછે છે સોનબાને.
સોનબા, સોનબા, તમે કેમ રડો છો? ચકલીબેન, ચકલીબેન, તમને મેં શું કહું, મારી ભાભી મને કીધું છે કે એકુ ચોખો ભાંગવા ના જોઈએ અને એકુ ચોખો ઓછો ના પડવા જોઈએ, તો એવું કઈ રીતે થાય? સોનબા, સોનબા, તું ચિંતા ના કરીશ, અમે અમારી ચોઈસથી તને બધી ડાંગરમાંથી ચોખા કરી આપીએ છીએ.
પછી ચકલીઓ બધા ડાંગરમાંથી ચોખા કરી આપ્યા સોનબાને અને સોનબા ચોખા લઈને ઘર તરફ જવા નીકળી પડ્યા. સોનબા ઘરે આવ્યા પછી એ ચોખા એ સોનબાઈએ એમની ભાભીને આપ્યા. પછી ભાભી ચોખા જોયા હતા, ચોખા મેં બે ચોખા ઓછા હતા. પછી એ ભાભી સોનબાને કહે છે,
એ સોનબા, બે ચોખા ઓછા છે એટલે તું પાછી જઈને એ ચોખા લઈ આવ.
એટલે એ સોનબાઈએ પાછી એ ચોખા લેવા માટે જવા નીકળી પડી.
હવે એ ત્યાં જઈને એ સોનબા પાછી રડવા લાગી.
મા બાપે જાત્રા ગયા, સાત ભાઈએ નોકરે ગયા, સોનબેને રડતી મેલી એકલી.
સોનબાને રડતા રડતા તઈ પાછો ચકલીઓનો ટોળો આવ્યો અને સોનબાને પૂછે છે ચકલીઓ,
એ સોનબા, એ સોનબા, તમે કેમ રડો છો? ચકલીબેન, મેં ચોખા લઈને ઘરે ગઈ પણ મારી ભાભી મને કહે છે કે બે ચોખા ઓછા છે એટલે એ ચોખા તું પાછી લઈ આવ, એટલા માટે મેં આવીને પાછી રડું છું. સોનબા, તું રડીશ ના, અમે ભૂલથી અમારી આંખમાં બે ચોખા આવી ગયા હતા, તે ચોખા તને પાછા આપીએ છે.
એટલે એ સોનબાઈએ એ ચોખા લઈને પાછી ઘર તરફ જવા લાગ્યા. સોનબા ઘરે આવ્યા ત્યારબાદ સોનબાને કહે છે, ભાભી.
એ સોનબા, સોનબા, જા કપડાં ધોઈ લાવ અને બગલાની પાંખ જેવા કપડાં ધોઈ લાવજો.
હવે સોનબા કપડાં ધોવા તો જાય છે, પણ કેવું બને છે? સોનબાને કપડાં ધોવા મોકલી પણ નથી બરસ આપ્યું કે નથી હાબુ આપ્યો. અને પાછી ભાભી કહે છે કે બગલાની પાંખ જેવા કપડાં ધોઈ લાવજો. એટલા માટે સોનબા કપડાં ધોવા જઈને રડવા લાગ્યા પાછા.
મા બાપે જાત્રા ગયા, સાત ભાઈએ નોકરે ગયા, સોનબેને રડતી મેલી એકલી.
સોનબાને રડતા રડતા તઈ બગલોનો ટોળો આવ્યો. એ બગલોનો ટોળો સોનબાને પૂછવા લાગ્યા, એ સોનબા, એ સોનબા, તું કેમ રડે છે?
બગલા કાકા, બગલા કાકા, મને મારી ભાભી કપડાં ધોવા મોકલી પણ નથી હાબુ આલ્યો કે નથી બરસ આપ્યો, અને પાછી મને કહે છે કે બગલાની પાંખ જેવા કપડાં ધોઈ લાવજો એમ, એટલા માટે મેં રડું છે.
સોનબા, તું જરા ગભરાહી ના, અમે તને તારા કપડાં જે કીધું એ પ્રમાણે કરી આપીએ છીએ. તું જે કપડાં લાવી એની પર અમે વામિટ કરીશું અને સંડાસ કરીશું અને બધી ગંદકી કરીશું, એટલે તારા કપડાં સફેદ થઈ જશે. પછી ઘરે જઈને એ કપડાં તું સૂકવી દીજો એટલે સફેદ જ દેખાશે. એ બગલાઓ બધા કપડાં પર ગંદકીઓ કરી એટલે સફેદ દેખાવા બાજ્યા. એટલે એ કપડાં લઈને સોનબા ઘર તરફ જવા લાગ્યા. અને પછી સોનબા ઘરે આવ્યા અને એના લગ્નની વાતો થવા લાગી. હવે તે ભાભીઓ પાછી સોનબાને કહે છે,
હે સોનબા, સોનબા, તારા લગન્યા લીધા છે એટલે ઘરને લીપવા માટે તું લાલ માટી ખોદી લાવ.
એટલે પછી સોનબા એ માટી લાલ ખોદવા માટે જવા નીકળી પડ્યા. હવે એ માટીનો ટોપલો તો ભરાઈ ગયો, પણ ઉચકવા માટે એ પ્રાણીઓ ચારવા માટે આવે છે ગોવાળિયાઓ, એમને રડતા રડતા સોનબા કહે છે,
ગાયોનો ચારતો ગોવાળિયો, મને લાલ માટીનો ટોપલ ચરાવતા જજો રે.
સોનબા, સોનબા, મારે મોડું થાય છે એટલે મેં જામશે, પાછળ બકરીનો ગોવાળ આવે છે એને કહેજે.
બકરીનો ચારતો ગોવાળિયો, મને લાલ માટીનો ટોપલ ચરાવતા જજો રે.
એ સોનબા, મારે મોડું થાય છે એટલે મેં જામશે, પાછળ હાથીનો ગોવાળ આવે છે એને કહેજે.
હાથીનો ચારતો ગોવાળિયો, મને લાલ માટીનો ટોપલ ચરાવતા જજો રે.
એ સોનબા, મારે મોડું થાય છે, મેં જામશે, પાછળ ઊંટનો ગોવાળ આવે છે એને કહેજે.
ઊંટોનો ચારતો ગોવાળિયો, મને લાલ માટીનો ટોપલ ચરાવતા જજો રે.
સોનબેન, મારે મોડું થાય છે એટલે મેં જામશે અને પાછળ જોગીડું આવે છે ને એ તને ટોપલો ચડાવશે.
ઓ જોગીરુ રે લોલ, ઓ જોગીરુ રે લોલ, મને લાલ માટીનો ટોપલ ચરાવતા જજો રે.
હવે સોનબાના લગ્ન કરવા માટે સોનબાને માટી ખોદવા માટે મોકલી અને એ જોગીડું કહે છે કે મારી સાથે તારે લગ્ન કરવા પડે. તો સોનબા શું કરે? હવે સોનબા માટીનો ટોપલો લઈને ઘરે ના જાય તો ભાભીનું સાંભળવાનું અને અહીંયા ટોપલો ચડાવે તો લગ્ન કરવા પડે. એટલે સોનબા મજબૂરીમાં હા કહી દે છે જોગીડુને અને જોગીડુને કહે છે,
એ જોગીડું, જે દિવસે મારી જાન આવે એ દિવસે તું પણ પરણવા આવી જજે. હા સોનબા, હવે તને મેં ટોપલો ચડાવું છું.